Morbi જિલ્લાના હળવદમાં મશીન કેબલ ચોરાયા હતા. ચરાડવા ગામે ખેડૂતોના પાણી ખેંચવાના 6 મશીનના કેબલ ચોરાઈ જવાની પોલીસને ફરિયાદ મળી, ત્યારે ગ્રામજનો દ્વારા કેબલ વાયર સળગાવતા 2 ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા, જ્યારે અન્ય એક ઈસમ ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્રણેય ઈસમો ચરાડવા ગામ નજીક આવેલ ડમ્પિંગ સાઇટ પર કેબલ વાયર સળગાવી રહ્યા હતા. સફાઈ કામદારોનું ધ્યાન જતા પોલીસ તેમજ સ્થાનિકોને જાણ કરી હતી. બંને ઈસમોને પોલીસને સોંપવામાં આવ્યા. વાયર ક્યાંથી ચોર્યા હતા અને શા માટે તેનો નાશ કરવા આવ્યા તે અંગે પૂછપરછ હાથ ધરાઈ.
જે કેબલ ચોર છે તેને પોલીસનો પણ કોઈ જાતનો ખોફ નથી, કારણ કે ધોરા દિવસે કેબલ જાહેરમાં હરગાવીને ચોરી કરીને લાવીને તો એના માટે અમારે તો એટલી જ પીઆઈ અથવા તો એસપી સાહેબની એક જ અરજદારને રજૂઆત અમારી છે તે આમાં સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય અને બીજી વખત આવા કોઈ ચોરીના કે કેબલ ચોરના કોઈ બનાવ ન બને એવી અમારી અને ગામ લોકો વતી અમે રજૂઆત કરી.
ચરાડવા મોહન સાપરી સામે મુદ્દામાલ હરગાવતા હતા મેન રોડ ઉપર. અમે પકડ્યા અત્યારે ગ્રામજનોએ બધાએ, પણ તો અહીંયા લગભગ દોઢ કલાક અમે મહેનત કરી ત્યારે સાહેબ પોલીસવાળાની તો halwad પોલીસ તો આવ્યા જ નથી. અહીંયાથી પોલીસ જમાદાર જે હોય એની ચાલુ ગાડી લઈને આવ્યા છે, બરાબર. અત્યારે બાકી નકર અડધી દોઢ કલાક થાય, હળવદથી 10 મિનિટનો રસ્તો છે એમ, એટલે એટલું પેટ્રોલિંગ પોલીસ ખાતાનું કાચું કહેવાય.
કેબલ હરગાવે છે. હું અહીંયા આવ્યો ને તો બોલેરો ગાડી હતી એ વહી ગઈ અને પછી આ ભાઈને બેહાડી રાખ્યો ને પછી મેં જમાદારને જાણ કરી. જમાદાર કે હમણાં આવી, હમણાં આવી ગઈ. એમ તેમ કરતાં કરતાં ગામ લોકોને ટોરે ટોરા ભેરા થયા. અત્યારે હાલમાં પોલીસ આવ્યા છે અને અમે પોલીસવાળાને સોંપી દીધો.
લોકોને છેતરપિંડી હાલ નવા નવા કીમિયા અપનાવી રહ્યા છે, ત્યારે હવે કેટલાક શખ્સો મોરબીની યદુનંદન ગૌશાળાના નામે છેતરપિંડી કરવા સક્રિય થયા છે. પ્રતિષ્ઠિત યદુનંદન ગૌશાળાના નામે સ્કીમની જાહેરાત કરી તેમજ લકી ડ્રોના ઇનામોની જાહેરાત સાથે પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા. સમગ્ર મામલે ગૌશાળાના સંચાલકે ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે આ પ્રકારની કોઈ સ્કીમ યદુનંદન ગૌશાળા દ્વારા યોજવામાં નથી આવતી અને યોજવામાં આવશે તો આવશે પણ નહીં. કોઈ ગૌશાળાના નામે દાન લેવા આવે તો દાન કરતા પહેલા ફોન કરી જાણ કરે.
યદુનંદન ગૌ સેવા ટ્રસ્ટ નામે કોઈ દિવસ આપણે ફાળા બહાર કર્યા નથી અને કરવા માગતા પણ નથી. બીજી વસ્તુ, અત્યારે લગીન જે યદુનંદન ગૌશાળા નામે કોઈ પણ આપની કોઈની પાસે આવે ફાળો લેવા તો મહેરબાની સંસ્થાનો અમારો વ્યક્તિગત મારો નંબર છે, એમાં જાણ કર્યા વગર મહેરબાની કોઈને ફાળો આપતા નહીં. આ સંસ્થા દ્વારા કોઈ ફટાકડાનો સ્ટોલ, મકર સંક્રાંતિએ કોઈ માંડવા, બીજા કોઈ પહોંચબુક લઈને ક્યાંય ફરવું એવું આજ 24 વર્ષની અંદરમાં કર્યું નથી અને કરતા પણ નથી અને કરવા માગતા પણ નથી.
પુષ્પા ફિલ્મની જેમ કિંમતી લાકડાની ચોરીના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ થયો. સુરત વન વિભાગે ખેરના લાકડાની ચોરી કરી દેશના અલગ અલગ રાજ્યોમાં ફેલાયેલા કૌભાંડનો ભાંડાફોડ કર્યો. સુરત, તાપી, નવસારી, ભરૂચ, ડાંગ, નર્મદાના જંગલોમાંથી અનામત કેટેગરીમાં આવતા ખેરના ઝાડ કાપી લાકડા સગેવગે કરવાના મસમોટા રેકેટનો પર્દાફાશ થયો. 16 જૂને માંડવી તાલુકામાંથી ખેરના લાકડા ભરેલી ટ્રક ઝડપાઈ હતી, જેમાં ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરતા તેનો જવાબ સાંભળીને વન વિભાગના અધિકારીઓના પગ તળેથી જમીન સરકી ગઈ. દક્ષિણ ગુજરાતમાંથી ખેરનું લાકડું મધ્યપ્રદેશના અલીરાજપુર લઈ જઈ ત્યાંથી સમગ્ર વહીવટ કરાતો હોવાનું સામે આવ્યું હતું. 4 વર્ષથી એમપીમાં ખેરના લાકડા ચોરીનો ગેરકાયદે વેપલો ધમધમી રહ્યો હોવાનો ખુલાસો થયો. વન વિભાગની ટીમે પાડેલા દરોડામાં મધ્યપ્રદેશના ડેપોમાંથી 5.13 કરોડની કિંમતનું 2055 મેટ્રિક ટન લાકડું મળી આવ્યું હતું.
હરિયાણાના કરનાલ ખાતે, આ ચિપકુલ ખાતે રત્નાગીરીની અંદર આ બધા આપણા જે ખેરના લાકડા છે એની પ્રોસેસ કરે. પ્રોસેસ કરીને લોકો બિસ્કિટ બનાવે, કેમિકલ રૂપમાં એને ડ્રમમાં ભરે અને આખો વિદેશમાં સપ્લાય કરે. એટલે આંતરરાષ્ટ્રીય આખું કૌભાંડ આ અમારા વન વિભાગે પકડી પાડ્યું છે અને એને હાલ તપાસ પણ ચાલી રહી છે. લગભગ 4 જેટલા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે.
આંતરરાષ્ટ્રીય ખેર લાકડાની હેરાફેરીને લઈ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા, દિલ્હીમાં અલગ અલગ જગ્યાએ રેડ કરવામાં આવી, જેમાં અલીરાજપુર અને અક્કલકુવા વચ્ચે થયેલા નાણાકીય વ્યવહારના 4 કરોડથી વધુના ટર્નઓવરનું લિસ્ટ મળી આવ્યું. હવાલા કૌભાંડની આશંકાને લઈ ઈડીએ પણ અલગ અલગ જગ્યાએ દરોડા પાડતા મોટા રેકેટનો ખુલાસો થયો. કાથો બનાવતી ફેક્ટરીમાંથી લાકડાના બિસ્કીટો બનાવી વિદેશની માર્કેટમાં સપ્લાય થતા હોવાનું સામે આવ્યું. હાલ આ મામલે પોલીસે 4થી વધુ આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ શરૂ છે. 4 વર્ષમાં લાકડા ચોરીએ કરોડો રૂપિયાની કિંમતના ખેરના લાકડા કાપી બારોબાર લાકડા વેચી દીધા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. લાકડા ચોરોએ 4 વર્ષમાં કેટલું લાકડું વેચ્યું તેનો તાગ મેળવવાની દિશામાં તપાસ ચાલી રહી છે.